કિસાન ખેડૂત બલવાન. તારીખ આપણે છે આજે 21 ઓગસ્ટ, રાજકોટ એપીએમસી. તમામ જણસીને ધ્યાનમાં લઈને આપ સુધી ભાવ પહોંચાડવાનો પ્રયાસ. તલી બજાર આજ આપણે લઈને આવ્યા હતા 8 નંબર છે રાજકોટ બેડીયાર્ડ ખેડૂત એક. અને તલીના ભાવ એવરેજ બધા છે 1700થી 1900 પ્લસ સુધીના. એમાં જાજી તલી જતી હોય છે 1800થી 1950 વચ્ચે, જેવી જેવી તલી. અને જીરા બજાર આજના છે 36 37 જેવા જીરા, 35થી 37 આડો ગાડે ગાડે. પછી તલીની હરાજી ચાલુ છે આગળ બધું 17થી 19.5, જાજી એવરેજ 18થી 19.5 જેવો આપનો માલ. 19 વાળો છે 19.5. તો ક્વોલિટી એક્સ્ટ્રા હોય તો આ ભાવથી પણ પ્લસ થઈ શકે. ક્વોલિટી બધી આ પીડાઈશ ઉપર જાજી આવી છે, વ્હાઇટનેસ આવી નથી, એટલે એવું એવરેજ ચાલતું બજાર. જય કિસાન ખેડૂત બલવાન. અને અહીંયા ધીમી ધારે વરસાદ પણ ચાલુ છે. આપણે નજારો જોઈશું બારિશનો. ધીમી ગતિએ રાજકોટ યાર્ડમાં બારિશ ચાલુ. સમય છે મગ. મગમાં પણ બજાર બધું 1400થી 1700 ચાલતું હોય, 1600 આડે ગાડે સુધીનું જેવા મગ. અને કારી તલી 3200થી 36 આડે ગાડે સુધીનું બજાર હોતું હોય એવરેજ. જય કિસાન. આ છે રાજકોટ બેડીયાર્ડ. અગઈ મુજબ વરસાદ પણ ચાલુ છે અત્યારે 21 ઓગસ્ટ ધીમી ધારે. અને ગરમીનો પણ અત્યારે છુટકારો, પવન ચાલુ છે ધીમી ગતિએ. રાજકોટ તમામ આ બાજુની તલી વેચી ગયેલી, હરાજી થઈ ગયેલી. ઓલી બાજુનું પડખું અમે ખેડૂત નવલગઢના લઈને આવ્યા હતા એક, તેનો ભાવ 1885 રૂપિયા. એટલે ઘણા બધા તલના ભાવ 1900 આડેગાડેના પડેલ છે, 1800થી 1950 એવરેજ હાજી. આ બધું જોખવાનું કામકાજ ચાલુ થઈ ગયું રાજકોટ. લેવલી પણ સારી, 50 રૂપિયા બજાર પણ સારું છે આજ તલીમાં. જય કિસાન ખેડૂત બલવાન, નવલગઢ મહેશ ચેનલ ઝાલાવાડ. જય કિસાન. કાલ 20 તારીખે પણ વરસાદ હતો અહીંયા સવારથી બપોર સુધી, આજે પણ છે પણ ધીમી ધારે છે.
બાપો બાપો મેઘ મહેર. આખા હોરઠમાં નહીં પણ આખા ગુજરાતભરમાં વરસાદની જરૂર ખેડૂતોને. વરસાદ આવે તો કંઈક થાય. ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા કે દિવસના વરસાદ ચાલુ ધીમી ગતિએ છે. જય કિસાન, ખેડૂત બલવાન. અત્યારે આપણે જણસી લઈને આવ્યા હતા તલી નવલગઢ, એ 1885 વેચી અને ખેડૂત દરેક માલ લઈને આવતા હોય છે રાજકોટ યાર્ડમાં. એમાં જેવી જણસી એવા ભાવ થતા હોય છે, પણ જે આપણી ધરાની જે જણસી રહી મજબૂત બાંધાની છે અને નર્મદા કેનાલથી પાકતી હોય. ખેડૂતો મહેનત પણ નવલગઢના ખેડૂત પૂરતી કરતા હોય, પણ ભાવ એવા મળે છે 1800, 1900 આડેગાડેના, 1950 પ્લસ પણ 2000 સુધીના આપણા ગામના ભાવ મળે છે. એમાં મીડિયમ ક્વોલિટી હોય તો 1800 પ્લસની મળતી હોય, સારી ક્વોલિટી રહી એ 1900 પ્લસ પણ મળતી હોય. જય કિસાન, ખેડૂત બલવાન. આપણે છીએ રાજકોટ બેડી યાર્ડ અને ભાવ પણ એ રીતના મળતા હોય 1850, 1950, 2000 પ્લસ સુધીના. એમાં જય કિસાન, ખેડૂત બલવાન. આપણે આજે 1885 ભાવ મળેલ છે ખેડૂત નવલગઢ. 2000 પણ ઉપરના પણ મળેલા છે અગાઉ થોડાક દિવસ પહેલાં, પણ અત્યારે પણ જણસી એવી લઈને આવશું કાલ વરા. કાલે પણ આપણે 1900 પ્લસના ભાવ લેવાના છે, 19.5થી 2000 સુધીના ભાવ. દુનિયામાં ગમે હાલતો પણ ક્વોલિટી લઈને આવી ભાવ થાય. જય કિસાન. આ માહિતી આપ સુધી મળતી રહેશે. સબસ્ક્રાઈબર કરી લેજો ખેડૂત મિત્રો. જય કિસાન. વાતાવરણ પણ સારું છે, ઠંડુ, અને બારિશ પણ ચાલુ છે અને અગાઉ પણ રહેશે. જય કિસાન.